પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ખેડા ભાજપના 33 હોદ્દેદાર સસ્પેન્ડ થયા છે. કપડવંજ અને કઠલાલ તાલુકાના હોદ્દેદારો સસ્પેન્ડ થયા છે, જ્યારે કે ચકલાસીના 13, મહુધા અને મહેમદાબાદના 5 હોદ્દેદારને સસ્પેન્ડ કરી દેવાયા છે. ખેડા, કપડવંજ અને કઠલાલના પણ હોદ્દેદારો સસ્પેન્ડ થયા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ કરી રહ્યા હતા અને જેને લઈને ભાજપે કાર્યવાહી કરી છે.
ભારતીય જનતા પાર્ટી એ સંગઠનાત્મક રીતે સિદ્ધાંતોથી કામ કરતી પાર્ટી છે. એનો દરેક કાર્યકર્તા પાર્ટીએ નક્કી કરેલી સિસ્ટમમાં શિસ્તબદ્ધ રીતે બંધાયેલો હોય છે. આ સામાન્ય ચૂંટણીમાં 109 સીટ પરની ચૂંટણીમાં 177 સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો લડે છે. આપણી પ્રક્રિયામાં લોકતાંત્રિક પ્રક્રિયાથી ઉમેદવારની પસંદગી કરવામાં આવે છે. તેમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની સામે ઉમેદવારી કરનાર કુલ 33 લોકોને આજે તેમના પ્રાથમિક સભ્યપદેથી અને સક્રિય સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.